એક રાજ્યમાં એક રાજા રાજ્ય કરતા હતા. તે બહુ જ ઘમંડી અને અભિમાની હતા અને પોતાને બહુ જ ચતુર માનતા હતા અને તેનો મંત્રી પણ પોતે પણ બહુ ચતુર અને હોશિયાર હતો. રાજાએ કહ્યું કે આપણા રાજ્યમાં મારાથી પણ હોશિયાર હોય એવું મને બતાવો. તો તેના મંત્રીએ કહ્યું કે તમારાથી હોશિયાર હોય એવું આપણા રાજ્યમાં એક સોની જ છે. સોની બહુ હોશિયાર હોય છે. તો રાજાએ કહ્યું કે તેમની ચતુરાઈ બતાવવા માટે સોનીને આપણા રાજ્યમાં બોલાવો. એટલે મંત્રી નગરમાં બધા સોનીઓને પોતાના રાજ્યમાં બોલાવ્યા. એટલે બધા સોનીઓ વિચારમાં પડી ગયા કે આપણને રાજ્યમાં શા માટે બોલાવવામાં આવ્યા છે, શું કામ હશે? એમને થયું કે રાજા કંઈક યજ્ઞ કરતા હશે એટલે આપણને જમવા માટે આમંત્રિત કર્યા હશે, કે કોઈ ભેટ સોગાત આપવા માટે સોનાના ઘણા બધા ઘરેણાં તૈયાર કરવાના હશે, કે પછી સોનાની મૂર્તિ બનાવવાની હશે. આવું બધું વિચાર કરતા હતા ત્યાં રાજા પોતાના દરબારમાં આવ્યા અને બધા સોનીઓને રાજસભામાં બોલાવવામાં આવ્યા અને તેમને રાજાએ સવાલ કર્યો કે મેં વાત સાંભળી છે કે આપણા નગરના સોની સોની લોકો બહુ જ હોશિયાર છે. તો તેમને એક સવાલ પૂછવામાં આવ્યો કે સોની સોનાની વસ્તુ બનાવતી વખતે તમે કેટલું સોનું ચોરી શકો? તો કોઈ સોનીએ કહ્યું કે હું દસ ટકા સોનું તમે અહીંયા પહેરાદારી કરો તો પણ હું ઘરેણામાં ઘરેણાં બનાવતી વખતે લઈ લઉં. કોઈએ વીસ ટકા કીધું, કોઈએ પચીસ ટકા કહ્યું, કોઈએ પચાસ ટકા કહ્યું, પણ એક મદન નામનો સોની હતો, એને કહ્યું કે મહારાજ, હું તો સોએ સો ટકા સોનું ચોરી લઉં. એટલે રાજા વિચારમાં પડી ગયા. તેણે કહ્યું કે મારી કડક નિગરાનીમાં મારા પહેરેદારો વચ્ચે જો તને મૂર્તિ બનાવવાનું કહેવામાં આવે તો પણ તું એ સોએ સો ટકા સોનું કરી લે, સોનું ચોરી કરી લે. તો મદને કહ્યું, હા મહારાજ, મને વિશ્વાસ છે કે હું સોએ સો ટકા સોનું ચોરી લઉં. તો મહારાજે કહ્યું કે જો તું બધું સોનું ચોરી બતાવ તો હું તને મારી રાજકુંવરી પરણાવીશ અને તને રાજ્યનો રાજા પણ બનાવી દઈશ. બધા સોનીઓ કહેવા લાગ્યા કે હે મદન, તું શું કરી રહ્યો છે? રાજાની કડક નિગરાનીમાં તે કઈ સો ટકા સોનું ચોરી કરી શકાતું હશે? તો મદને કહ્યું કે હા, હું સોએ સો ટકા સોનું ચોરી કરી લઉં.
મને વિશ્વાસ છે. એટલે રાજાએ મદનને એક ગણપતિની મૂર્તિ બનાવવા માટે પોતાની કડક નિગરાનીમાં મૂર્તિ બનાવવા કહ્યું. હવે તે મદન રોજ રાતે દરબાર દરબારમાં આવી અને પોતાની મસ્તીમાં ગણપતિની મૂર્તિ બનાવવા લાગ્યો. પોતે ખૂબ જ ખંતથી અને કોઈ પણ ચિંતા વગર તે મૂર્તિ બનાવવા લાગ્યો. બહુ જ મહેનત કરતો. પછી ઘરે જઈ અને રાત્રે તે જ જેવી મૂર્તિ બનાવતો હતો તેવી જ મૂર્તિ ઘરે પિત્તળની બનાવવા લાગ્યો. તેમાં એની બહેન પણ એને મદદ કરતી અને સવારે પાછો રાજ દરબારમાં આવી મૂર્તિ બનાવતો. આવી રીતે છ સાત દિવસની છ સાત દિવસની અંતે મૂર્તિ તૈયાર થઈ ગઈ. એટલે બધાએ કહ્યું, મહારાજ, મૂર્તિ તૈયાર થઈ ગઈ છે. અને તેણે મૂર્તિ ઘરે પણ તૈયાર કરી નાખી હતી. હવે મદને રાજાને કહ્યું કે મૂર્તિનું કામ સાંજે પૂરું થયું હતું, એટલે તેણે મહારાજને કહ્યું કે મહારાજ, મારે આ મૂર્તિ ચમકાવવા માટે એક ઘડો દહીં જોઈએ છે. મહારાજે કહ્યું કે મૂર્તિ ચમકાવવા માટે દહીંની જરૂર પડે એવું તો મેં સાંભળ્યું નથી. તો મદને કહ્યું કે આ મારી એક નોખી રીત છે, એટલે મને દહીં લાવી આપો. હવે સાંજના સમયે દહીં ક્યાંથી હોય? કારણ કે સવારમાં બધાએ દહીં વલોવી અને માખણ કાઢી લીધું હોય. એટલે પહેરેદારો કહેવા લાગ્યા, તો તમારે સવારમાં કહેવું હતું, અત્યારે દહીં ન મળે. હવે એવી વાત થતી હતી ત્યાં એક સ્ત્રી ઘડો લઈ અને દહીં વેચવા નીકળી અને તે પહેરેદારો જોઈ ગયા. એટલે તે સ્ત્રીને બોલાવીને કહ્યું કે અમારે આ તાજું દહીં જોઈએ છીએ. સ્ત્રી દહીં લઈ અને મદન પાસે આવી અને મદને દહીં જોયું અને અંદર તે સોનાની ગણપતિની મૂર્તિ હતી તે ડૂબાડી અને તે કહેવા લાગ્યું કે મહારાજ, આ દહીં સારું નથી, દહીં નહીં ચાલે, આમાં પાણી વધારે છે. એટલે પહેલી સ્ત્રી બબડવા લાગી કે મારું દહીં બગાડી માર્યું, હવે આ દહીં કોણ લેશે? એટલે મહારાજાએ તેને સોનાની અસરફી આપી અને કહ્યું કે હવે આ દહીંને ઘરે લઈ જાય, તમે ખાજો અથવા વલોવી માખણ કરી ખાઈ જાજો. અને તે સ્ત્રી બબડતી સોના મોહર લઈ ત્યાંથી ચાલી ગઈ. મદને કહ્યું, હવે હું સવારે આના ઉપર કામ કરીશ, દહીં સવારમાં લાવીને રાખજો. એટલે બીજે દિવસે સવારમાં મદને દહીંમાં ગણપતિની મૂર્તિને ડૂબાડી અને ચમકાવી દીધી અને કહ્યું, મહારાજ, મૂર્તિ તૈયાર છે.
એટલે મહારાજાએ તેના બીજા સોનીને બોલાવી અને તપાસ કરાવરાવી કે આ મૂર્તિ સોનાની છે ને? એટલે સોનીએ તપાસ કરી તો કપાસ તપાસ કરીને જણાવ્યું કે આમાં એક રત્તી બાર પણ સોનું નથી, આ મૂર્તિ તો આખી પિત્તળની છે. તો મહારાજ અચરજમાં પડી ગયા કે અમારી કડક નિગરાનીમાં આ મૂર્તિમાંથી સોનું ક્યાં ગાયબ થઈ ગયું? એટલે તેણે મદનને કહ્યું કે તે સોનું કઈ રીતે ચોર્યું તે મને કહે. મદને કહ્યું, મહારાજ, તમે જો મને સજા ન કરો તો હું તમને કહું. એટલે તેણે કહ્યું કે જે દહીં દહીંવાળી બાઈ હતી, સ્ત્રી હતી, તે મારી બહેન જ હતી અને મેં ઘરે પિત્તળની મૂર્તિ તૈયાર કરી હતી જે આ ગણપતિની મૂર્તિ જેવી જ હતી. તે દહીંમાં ડુબાડીને લાવી હતી અને અહીં વેચવા નીકળી હતી. તેથી મેં જ્યારે આ સોનાની મૂર્તિ દહીંમાં ડુબાડી ત્યારે સોનાની અંદર રહેવા દીધી અને પિત્તળની બહાર કાઢી લીધી અને હું અહીં મૂકી ચાલ્યો ગયો અને સવારે આ મૂર્તિ મેં ચમકાવી તમને બતાવી. એટલે શરત પ્રમાણે મહારાજાએ હાર સ્વીકારી અને તેને પોતાની કુંવરી પરણાવી અને તેને રાજપાટ આપ્યું અને મદને પણ બહુ ચતુરાઈથી અને પ્રજાને ખુશ રાખે એવું રાજ્ય કર્યું. મિત્રો, આ વાર્તા અહીં પૂરી થાય છે. જો અમારી વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો ચેનલને ચેનલ પર નવા હોય તો એક નાનો એવો અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે અને અમે તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. જય માતાજી મિત્રો.